કુરુક્ષેત્રની અંદર અનેક વીર યોદ્ધાઓએ પોતાના જીવનું બલિદાન આપ્યું. કહેવાતા આ ધર્મયુદ્ધની અંદર અનેક સ્ત્રીઓના માથાનું સિંદૂર ભૂસાઈ ગયું. અનેક દીકરાઓએ પોતાના બાપ ગુમાવી દીધા. અનેક મા બાપે પોતાના કંધોતર દીકરાઓ ગુમાવી દીધા. કયેક બહેનો પોતાના ભાઈને ગુમાવી દે. અને આ ભયંકર અને વિષાદયુક્ત કુરુક્ષેત્રના મેદાનની અંદર ચારે બાજુ કિલકારી અને મરણની જે શીશો હોય એ અવાજથી ભયંકર વાતાવરણની અંદર એક દુર્યોધન લોહીથી લથબથ પથારીમાં પડ્યો પડ્યો કણસી રહ્યો છે. અને કણસી રહેલા દુર્યોધનની પાસે અશ્વત્થામાએ આવીને કીધું કે દુર્ભાઈ, મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું, જેના ભાગ્યમાં જીત હતી જીતી ગયા, જેને હારવાનું તું હારી ગયા. હવે આમ પીડાતા પીડાતા જીવન વિતાવવું એની કરતા બધી તૃષ્ણાઓને શાંત કર, બધેથી જીવ હટાવી લે અને ભગવાનનું ભજન કરીને ભગવાનમાં લીન થઈ જાય. દુર્યોધને કીધું કે એ નહીં થાય. કેમ નહીં થાય? કીધું પાંડવો જીવતા છે ને ત્યાં સુધી મને શાંતિ મળવાની નથી. કેમ? તો કીધું બસ પાંડવો થકી જ, પાંડવોના કારણે જ મારા ભાઈઓ મૃત્યુ પામ્યા, પાંડવોના કારણે જ મને આ બધું પીડા ભોગવવી પડી. પાંડવોને કોઈક મારી નાખે ને તો મારા આત્માને શાંતિ મળે. અશ્વત્થામાએ કીધું એમાં શું પાંડવોને મારવા, એમાં આગળ જાઉં આગળ મારીને વી આવું. અશ્વત્થામાને દુર્યોધને કીધું રમત નથી, રમકડાને જ ભાંગવાના, પાંડવોને મારવાના છે. અમે 105 હતા તોય નો વારો આવ્યો અને તું એકલો જઈને મારી નાખીશ. અશ્વત્થામાએ કીધું કે એ તમારે નથી જોવાનું, એ હું કરી લઈશ, મારે જે કરવું છે એ. સમય આપો, કાલ સવાર થાય ત્યાં પાંડવોના મસ્તકો કાપી તમારી સામે લાવી દઈશ. ગુરુ પુત્રએ પોતાના મિત્રનું પ્રિય કરવા માટે રાત્રિના સમયનો અંધારાનો સહકાર લીધો. આજે અંધકારના એ વાતાવરણની અંદર ભગવાન કૃષ્ણ આવ્યા છે. દ્વારિકાધીશે પાંડવોને કીધું આજે તમારે મારી ભેગું આવવાનું છે. દ્રૌપદીને કીધું આ પાંચેય બાળકોને તમારી બાજુમાં સુવડાવી દો. પાંચેય બાળકોને ભગવાને દ્રૌપદીની બાજુમાં સુવડાવ્યા. પાંડવોને લઈને ભગવાન એક સાઈડ ગયા અને આ બાજુ રાત્રિના અંધકારમાં ખડગ લઈને આવેલો, તલવાર લઈને આવેલા અશ્વત્થામાએ દુર્યોધનનું પ્રિય કરવા માટે પાંડવોના સંતાનોને પાંડવો સમજી એના મસ્તક કાપી નાખ્યા. સવાર પડ્યું, દ્રૌપદી ઊભી થાય છે અને પોતાની બાજુમાં પોતાના મરેલા સંતાનો, પાંચ દીકરાઓ, એક દીકરો મૃત્યુ પામે તો આપણે ત્યાં કહેવત છે, ભાઈ ગયે ભવ સાંભરે, બેની ગયે દશ જાય. પણ નાનપણમાં જેના માને બાપ મરે એને દશે દિશાના જેનો ભાઈ ગુજરી ગયો હોય એ બેનને આખી જિંદગી એના ભાઈનો ખટકો, એ પછી 80 વર્ષનો થઈને ગુજર્યો હોય તો એ ભાઈને બેન ક્યારેય ભૂલી શકે? કારણ કે બેન અને ભાઈ સૌથી પહેલા એ જ પ્રેમ સંબંધ છે. એટલા માટે દુનિયાની બહેનો હંમેશા રહેતી હોય હારે, પણ ચિંતા હંમેશા ભાઈની જ કરતી હોય છે. ભાઈ માટે અપ્રતિમ દીકરીઓને પ્રેમ હોય છે ને, હોવો જોઈએ. કારણ કે એક જ માના ખોળાની અંદર થી બહાર નીકળેલા મોટા થયેલા જીવ છે. તો ભાઈ ગયે ભવ હાંભરે, જેનો ભાઈ ગુજરી ગયો હોય એને એક ભવ જીવે ત્યાં સુધી ખટકો રહે કે મારો ભાઈ વિયો ગયો છે, મારો ભાઈ વિયો ગયો છે, મારો ભાઈ વિયો ગયો છે. બેની ગયે દશ જાય, જેની બેન ગુજરી ગઈ હોય, એ બેન ગુજરી ગઈ હોય એને એ દિશામાં જ્યારે નીકળવાનું થાય ત્યારે એવું યાદ આવે કે આ દિશામાં મારી બેન રહેતી હતી. પણ નાનપણની અંદર, બાળપણમાં જેના મા બાપ ગુજરી જાય એ તો પછી સાવ બિચારા થઈ જાય. અને ભગવાન આ દુનિયામાં બે ત્રણ વસ્તુ અભિશાપ છે. એક ગરીબ થવું ને એ બહુ મોટો અભિશાપ છે. કારણ કે ગરીબના અવગુણ સમાજને બહુ જલ્દી દેખાય. તમારી પાસે રૂપિયા ન હોય ને ત્યારે બધાને તમારા અવગુણ જ દેખાય, અને ખિસ્સામાં રૂપિયા પડી જાય પછી દુનિયાને કોઈ અવગુણ નડતા. તમે ગમે એવા હોય હાલે, ખિસ્સામાં હોવા જોઈએ. અને આમ તમે ગમે એટલા હારા હો પણ ખિસ્સામાં ન હોય એટલે તમને કોઈ પૂછે નહીં. અને જોજો, ગમે ત્યાં વિરોધ થતો હોય, ગમે ત્યાં વિવાદ થતો હોય, ત્યારે વિરોધ અને વિવાદમાં વિવાદને વિરોધી જ કરતા હોય જેની પાસે એ બધું હોય. ગરીબ માણસને તે કાંઈ કરવાનું જ નથી, એનું કોણ સાંભળવાનું છે? એટલા માટે હું તો બધાને કહું કે ક્યારે હું ગરીબ છું એવું મનમાં રાખવાનું જ નહીં. ગરીબ થઈને જીવશો ને તો કોઈ કાંઈ દઈ નથી જવાનું, છાતી કાઢીને જીવવાનું. બેટા ભલે ને એક રોટલી ખાઈએ, ઘી નો ચોપડીએ, ખાઈએ છીએ ને, મારી ઘી ચોપડવાનું નથી, ખુમારીથી જીવવાનું. ખિસ્સામાં અમારા સંસ્કૃતનું સુભાષિત છે, જેટલું જીવો ને એટલું વટથી જીવો. વટ એટલે સાત્વિક વટ, વળમાં ને વટમાં ફેર હોય પાછો. હા, ઘણા લોકો વળમાં જીવતા હોય, દુખી એટલે થાય. વટ હોય, વટ પોતાની જ્ઞાતિનો, પોતાના ધર્મનો, પોતાની મળેલા મનુષ્યત્વનો એનો વટ હોવો જોઈએ. એટલા માટે શાસ્ત્રની અંદર ગરીબી થવું, ભગવાન પાસે હું તો દરરોજ સવારે એ જ માગું, સર્વે જના સુખીના સંતુ સર્વે સંતુ. મારી જોડી જેટલા હોય એને હું બધાને કહું ક્યારેય કોઈ દિવસ ગરીબ નહીં. મારા જીવનનો આ સિદ્ધાંત છે. કારણ કે એનાથી બહુ આ શીખ્યા જેવું છે, તમારે મારી પાસેથી આ શીખ્યા જેવું છે. મજામાં જ રહેવાનું. તમે રડો કે હસો એમાં બહુ બીજા બધાને કંઈ જાજો ફેર પડતો નથી. દાંત તમે રોવો ત્યારે ઉલટાના લોકો દાંત કાઢે છે. હમણાં ભીં પડી લાગે છે ભાઈને, ક્યારે નહીં રડવાનું. રડવાનું ખરા, પણ ગોદડું ઓઢીને રડી લેવાનું. કોઈ બીજાને ખબર એ શું પડે કે આપણી ઉપર શું સંકટ છે. પોતાનો ભાર પોતાની હાથે જ વેઠવાનો, મજા એમાં છે. પડીએ અને હાથે ઊભા થઈ એમાંય ફેર હોય, અને કોઈક આંગળી પકડીને ઊભા કરે ને એમાંય ફેર હોય. આંગળી પકડી હોય ને એને આખી જિંદગી યાદ રાખવું પડે કારણ મારી આંગળી પકડી હતી. હાથે ઊભા ભલે મોઢા થાય, મોઢા થયા પછી આપણે એટલી તો ઉપાધિ ઓછી, મેણું તો ન સાંભળવું કોઈનું.
ગરીબી બહુ મોટો અભિશાપ છે. અને બીજો અભિશાપ છે બાપ અને મા વિના મોટું થવું. જેને બાપ ન હોય, જેને મા ન હોય, એ મા બાપની છાયા વિના મોટું થવું ને એ અવસ્થા બહુ ખરાબ છે. એટલા માટે અનાથોનો નાથ એ જગન્નાથ છે. હા, આ અનાથ છે ને એનોય નાથ છે. બહુ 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 મહિમા છે જગન્નાથપુરીનો. 5 સંતાનો મૃત્યુ પામ્યા અને દ્રૌપદી રડે છે. રડતી રહેલી દ્રૌપદીના અવાજને સાંભળીને અર્જુનજીને ખબર પડી કે મારા દીકરાઓને કોઈએ માર્યા છે. અને દીકરાઓને માર્યા પછી જ્યાં સામે આવ્યા, અર્જુને પ્રતિજ્ઞા લીધી છે કે પાંચાળી, એ દ્રૌપદી, જેણે આપણા સંતાનોને માર્યા છે એના શત્રુને, એના હત્યારાને મારી એના ધડનો પાટલો બનાવી એની ઉપર બેસી અને જ્યાં સુધી આપણે સ્નાન નહીં કાઢીએ ત્યાં સુધી એનું સૂતક નહીં જાય. દ્વારિકાધીશને કીધું રથ લ્યો. અશ્વત્થામા આગળ, અર્જુન પાછળ. દ્વારિકાધીશને કીધું રથ ઊભો રાખો. કેમ? મારો શત્રુ દોડીને જાય છે, મારે રથમાં ન બેસાય. આ યુદ્ધની નીતિ હતી, આ યુદ્ધની પરંપરા હતી. આ યુદ્ધ, આ બધા યુદ્ધો થતા ને આ બધા ધર્મ આપણે રખીને એવું ન માનીએ. કજિયામાં યુદ્ધમાં બહુ ફેર હોય. આ ધર્મ યુદ્ધ હતું, સત્ય અને અસત્યનું યુદ્ધ હતું, ન્યાય અને અન્યાયનું યુદ્ધ હતું, ધર્મ અને અધર્મનું યુદ્ધ હતું. દોડીને જઈ રહેલા અર્જુનને પોતાની પાછળ પડેલા જોઈ અને અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું. બ્રહ્માસ્ત્રને છોડેલું જોઈ અને અર્જુન દોડતા દોડતા જઈને દ્વારિકાધીશને પગે લાગે છે. પાહિ પાહિ મહા કૃષ્ણ કૃષ્ણ મહાબાહો ભગતાનામ અભયંકર ત્વમેકો દયમાનાનામ અપવર્ગોસી સંશ્રુતે. હે કનૈયા, હે દ્વારિકાધીશ, તમે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્મા છો. તમારી શક્તિ અનંત છે. તમે જ ભક્તોને અભયત્વનું દાન કરનારા છો. ભગવાન પ્રકૃતિથી પર રહેનારા આદિપુરુષ, હું તમને નમસ્કાર કરું. ત્રિગુણાતીત માયાથી તમે મને બચાવ્યો છે, તમે આનાથી મારું રક્ષણ કરો. ભગવાને કીધું એને બ્રહ્માસ્ત્ર છોડતા આવડે છે, પાછું વાળતા નથી આવડતું, પણ તને બે આવડે છે. છોડતા પણ આવડે છે અને કાબુમાં કરતાય આવડે છે. તું એને કાબુમાં કરી લે. અને અર્જુને જ્યાં કાબુમાં કર્યું અને મારવા જતા હતા ત્યાં દ્વારિકાધીશે કીધું ઊભા રહ્યો અર્જુન, અહીંયા નો મરાય આને. કેમ? કીધું અહીંયા મારશે તો કેટલા જણા, હું તું બે જણા ભાળીએ. દુનિયાને ખબર પડવી જોઈએ કે દીકરાઓને માર્યા પછી અર્જુને એના શત્રુઓનો શું હાલત કરી હતી. આને પકડીને ઢળી લઈ જાય અને ધસડી અને દ્રૌપદીની સામે લઈ જઈ અને તું એની સામે મારજે. વાળ પકડી અને અર્જુન ઢસડતા ઢસડતા આવે છે ત્યાં દ્રૌપદી ભાળી ગઈ. અશ્વત્થામાની આ હાલત જોઈ અર્જુનને દ્રૌપદીએ સાદ કર્યો છે. ઉવાચ સા સહંતસ્ય બંધનાનયનમ સતી મુચ્યતા મુચ્યતામેશ બ્રાહ્મણો નિતરાં ગુરુ. આંખમાંથી આંસુઓની ધાર સાથે દ્રૌપદીએ સાદ કર્યો. અર્જુનને કીધું ન મરાય. કેમ? ગુરુનો દીકરો છે. અરે આને આપણા દીકરાઓ મરે તોય ન મરાય, બ્રાહ્મણનો દીકરો છે. બ્રાહ્મણને, ગુરુને, ગાયને, સ્ત્રીને ક્યારે હાથ ઉપાડાય જ નહીં. મહાભાગવતની અંદર લખ્યું છે, પાગલ માણસ ઉપર ક્યારેય હાથ ન ઉપાડવો જોઈએ. જેને બુદ્ધિ નથી એની ઉપર ક્યારેય હાથ ન ઉપાડવો જોઈએ. સૂતેલો માણસ હોય એની ઉપર ક્યારેય હાથ ન ઉપાડવો જોઈએ. નાના બાળક ઉપર ક્યારેય હાથ ન ઉપાડવો જોઈએ. ગમે એટલા તોફાન કરે ને, ગોળા ફોડી નાખે, ટીવી ફોડી નાખે, મોબાઈલ તોડ નાખે, જે કરવું એ કરે. હા, જ્યાં સુધી પૂર્ણ સમજદાર ન થાય, જ્યાં સુધી તમારી ભાષા, તમારા હાથ ઉગમવાની વસ્તુને ન સમજી જાય ને, ત્યાં સુધી એની ઉપર હાથ ઉપાડો છો તમે પાપ કરો છો. બાળક ઉપર હાથ ઉપાડવો એ અપરાધ છે. ઘરની અંદર હેલી દીકરી હોય, વહુ હોય, બેન હોય, મા હોય, દેરાણી જેઠાણી જે કાંઈ હોય, કોઈ પણ સ્ત્રી ઉપર હાથ ઉપાડવો ગાંધી મહાભારત કહે પાપ છે. કારણ કે યત્ર નાર્યસ્તુ રમયંતે પૂજ્યંતી રમયંતે રમંતે તત્ર દેવતા. જ્યાં જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે ને ત્યાં ત્યાં દેવતાઓને આવવાનું થાય છે. એટલા માટે આની ઉપર હાથ ન ઉપાડવો જોઈએ.